સમગ્ર દેશ અને દુનિયાની સાથે સાથે વડોદરાવાસીઓએ પણ ગત રોજ મધરાતે બે હજાર ચોવીસના વર્ષને વિદાય આપીને બે હજાર પચીસનું હર્ષોલ્લાસભેર સ્વાગત કર્યું હતું વડોદરા શહેરમાં દારૂ પેદલાઓને પકડવા માટે શહેર પોલીસે છેલ્લા ત્રણ દિવસથી શરૂ કરેલી ડ્રાઈવની અસર એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી પર જોવા મળી હતી વડોદરા જિલ્લામાં દસ જેટલા સ્થળોએ અને શહેરમાં પણ ગણતરીના સ્થળોએ થર્ટી નાઇટની પાર્ટીઓ યોજવામાં આવી હતી ગત વર્ષ કરતા ફાર્મ અને પાર્ટી પ્લોટોમાં યોજાતી

ઘણા લોકો દીવ દમણ ઉદયપુર અને આબુ જેવા સ્થળો ઉપડી ગયા હતા તિદેલાઓને પકડવા માટે પોલીસ દ્વારા વડોદરા શહેરમાં ઠેર ઠેર બ્રેક એનાલાઇઝર સાથે ટીમો તૈનાત કરવામાં આવી હતી રાત્રે બાર વાગ્યા બાદ લોકોના ટોળા જાહેર રસ્તાઓ પર વધારે સમય માટે એકત્રિત ના થાય તેની પણ પોલીસ દ્વારા તકેદારી લેવામાં આવી હતી આપણે છેલ્લા કેટલાક દિવસ સુધી આ દિવસની પૂર્વ તૈયારી રૂપે પોલીસ વિભાગ મહેનત કરી હતી આજે તમે જોઈ શકશો ખૂબ મોટી સંખ્યામાં આ સદર બજાર વિસ્તારમાં લોકો ભેગા થયા છે એક બે કલાક બાકી છે તો ટ્વેન્ટી ફોર ઝીરો ઝીરો વર્ષ પૂર્ણ થાય અને વર્ષ બે હજાર પચીસનું સ્વાગત કરવા માટે કડે પગે ઉભા છે તો જે ઉત્સાહ એ ઉમંગ સાથે નાના બાળકો સ્ત્રી પુરુષો અને વરિષ્ઠ નાગરિકો અહીંયા જેમના માહોલ જોવા મળ્યું છે એમના મનમાં એક સુરક્ષાનો ભાવના છે અને ભવિષ્ય માટે એક સુંદર સપનાનું જે ચિત્ર પણ દેખાય છે તો માનું છું કે આજે જે નવા વર્ષના સ્વાગત માટે ઊભા દરેક શહેરવાસીના મનમાં કદાચ અપેક્ષા છે વિશ્વાસ છે કે આવતા વર્ષ એમના માટે સુખ સમૃદ્ધિ અને સફળતા લાવશે તો પોલીસ કમિશનર તરીકે આપણા સમગ્ર વિભાગ તરફથી દરેક નાગરિકને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને દરેકને એમના સપના સાકાર થાય નવા વર્ષ એમના માટે સુખ સમૃદ્ધ અને સફળતા લાવે એવા આશા રાખું છું અને સાથે સાથે નાગરિકોના સાથ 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 સહકાર બની રહે જેથી કરીને પોલીસ વિભાગ શહેરજનોના સુરક્ષા અને સલામતી માટે સફળતાપૂર્વક સેવા પૂરી પાડશે 阿潘。啊